મળવાનું ભાઈ, જો ચશ્મા મસમા ચડાવી કેમ ભણવા જતા એવી વાત તો.
સારું હો, બહુ સારું.
એ સારું લાગ્યું. જો ભાઈ ભૂખ્યો થઈને આવ્યો જો. ભલા એ તું આ છે ને સાથું દેખાડ્યું. તને કેવું લાગ્યું ગરમ કુંડ?
બહુ લાગ્યું ભાઈ ગરમ, કોઈ સાહસ જ ન કરે.
નાનો એવો બ્રેક લઈ લીધો કેમ? હા, નાનો એવો બ્રેક લઈ લીધો ને ગાડીમાં હવા નથી એટલે ભરી લીધી. તો ભાઈ અમારે વનાભાઈ છે સવારિયા. હા, એટલે ભાઈ અમે બીજો બ્રેક લઈ લીધો નાનો એવો. એક હોટલ છે ને, ભાઈ લેવા જાય છે ચા અમારે. તો જાય છે હવે તુલસીશ્યામ ને અહીંનો એક નજારો કંઈક મસ્ત આવે છે. અને આ અમારા સબસ્ક્રાઈબર છે જો. વાવ, એવું બધું હાલ્યા કરે છે ને. તો ધીમા ધીમા હવે જાય છે આગળ. અમારો થોડાક ફ્રેન્ડ હતા તો વાહન રહી ગયા, તો એની રાહે ઊભા છે. ફાઇનલી ભાઈ અમારી ચા આવી ગઈ છે ને બધા પાછળ આવી ગયા તો વનાભાઈ હવે ભેગા થઈ ગયા છે બધા. કેવું લાગે તને? હે, તને કેવું લાગે?
બહુ સારું લાગે.
હે,
અમે સા પીએ ભાઈ.
ચા પીવે છે ભાઈ. તો હાલો, તો ઓલા લોકો એમ કહે છે કે ભાઈ અમને ખરાબ લાગ્યું. તો ભાઈ એવી ગાડી તમે લઈને આવ્યો, ભંગારી એવી ગાડી લઈને આવ્યો, પછી ખરાબ જ લાગે ને? કેમ મનુભાઈ?
ફાઇનલી ભાઈ અમે આવી ગયા છીએ તુલસીશ્યામ. કેવો રોજા લાગ્યા તમને?
દુનિયા બહુ બહુ થશે ખાલી 80-90 બહુ પૈસા ખાલી.
ઓય બાબા, એસી ને એવું બમ ભેગા થઈ ગયા કા?
હા, અરે કેડની તો બહાર.
હા, થકવાડી દીધા. તો હાલો જાય છે અંદર, તમને દર્શન કરાવું. તો ફાઇનલી ભાઈ દર્શન કરી આવીએ અને જવું છે અંદર દર્શન કરવા. તો જાય છે અંદર. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. વાહ, કેવા લાગે છે સબસ્ક્રાઈબર છે ને? તો ભાઈ અમારે ફાઇનલી અંદર જવું છે તો દર્શન કરીએ. અંદર બંધ છે બધું સીસીટીવી. તો ફાઇનલી ભાઈ અમે દર્શન કરીએ આવ્યા છીએ. ભીડ થોડીક વધારે છે અને આ અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. ચશ્મા પહેરીને કેવા લાગે? આપણે પહેરીએ, ટ્રાય કરીએ.
આ મારી જ છે.
આપણે ટ્રાય કરીએ, કેવા લાગે? વાવ,
I very nice day.
કેવા લાગે?
ઘેરે.
કેવા લાગે? કેવા લાગે?
વાહ ભાઈ વાહ, બ્લોક વાળા વાહ.
મસ્ત લાગે. તો આપણે જો આ મંદિરે જવાનું છે જો અહીંયા.
હવે તમારે ચશ્માની જરૂર નથી.
ને આ એક ફોટા શૂટિંગનું છે જો.
હાલો, હું વ્યો જાઉં.
મુયો તા
ઓલા ભાઈ બંધ ફોટા પાડી લેવાના.
મને અનુભાઈ જો ચશ્મા મસમા ચડાવી કેમ ભણવા જતા એવી વાત જો. અમારા સબસ્ક્રાઈબર મળી ગયા.
સબસ્ક્રાઈબર
હું તને આ ગમ્યું
આ કાંઈ ગમ્યું નહીં, બહુ કાંઈ છે નહીં લેવાનું અને બહુ પબ્લિક છે ને બહુ ગરમી થાય છે અને લેવા
એવું ન કહેવાય. આયા ભાઈ મજા આવે એવું છે ભાઈ. બહુ હવ લોકો આવી
મજા આવે એવો છે, પણ આમાં ગરમી બહુ થાય છે, અહીંયા ભમે ધોપ થાય છે અને કાંઈ હલાવવું હોય તો હલાવો.
કેમ કે પબ્લિક એવું છે.
હું આમાં બહુ આવર જવર છે માણાની.
અમારો રેસ ચાલુ થાય છે હવે. તો જાય છે ઉપર. હાલો તમને બતાવી, કેમ કે પબ્લિક બહુ જાજુ છે. જો અહીંથી અહીં જવાનું છે. હાલો તો જાય છે. મનાભાઈ કેવું લાગશે?
હવે સડીએ ખબર પડે છે કેવી બોલી લાગે એમ.
એવું છે.
અત્યારે તો અમે જઈએ છીએ, મહેશભાઈ હું છે, સંજય છે, સુરો છે, અમારે એક મુન્નાભાઈ એમ બાનું કરીને નીકળી ગયા કે ધારી કામ છે.
સૂર્યો છે, અક્ષયભાઈ છે અને આ ડોલિયાભાઈ અમારે આલ્યા.
અમારે વિક્રમભાઈ આવે છે.
હવે જો
વિક્રમભાઈ
ઉભરી બતાવી દઉં. જો આ રહ્યા. જો હવે છોકરો તેડીને આવે ને. વાહ,
મજા આવી, બહુ મજા આવી.
ઉપર આવે છે ટાવર. આ ભાઈ ઉપર ટાવર આવે.
થોડો થોડો આવે.
પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને અમારે જ્યોતિબેન આવતા નથી, કાંઈ વાંધો નહીં. ને ભાઈ આ અક્ષયભાઈને જો અમારો છોકરો કેવી રીતે ચડે જો બતાવું. વાવ, જો તો કરે આમ
તો આપણે આગળ હાલો.
વાહ, પાછો પાછો ફેંકી દેવો નીચે. હે તો ભાઈ જાય, ચાલો ફટાફટ.
150.
150 પગથિયા થઈ ગયા છે ભાઈ ને મહેશભાઈ થાકી ગયા.
ના ભાઈ ના, 157 પગથિયા તો ફૂલ છે આમાં.
ના ના એ ભાઈ,
વધારે છે.
ના ના ભાઈ, 157 પગથિયા છે ભાઈ.
હાલ હાલ રામ, 700 800 પગથિયા છે.
તે મારી બીજી.
ના.
ફાઇનલી ભાઈ અમે નીચે હવે જઈએ છીએ, દર્શન કરી લીધા છે. અમારો વનુભાઈ જો આવી રહ્યા. કેવું લાગે?
થાકી ગયા. હાલો પાણી પી લ્યો ઘરે હેઠા ઉતરી.
તો ભાઈ કેમ?
અહીંયા મહેશભાઈ મોટર મૂકેલી છે, કોઈને કહેતા નહીં હો.
એવું નથી ભાઈ, એવું નથી યાર, મજા કરે. ફાઇનલી ભાઈ ઉતરી છે ધીમા ધીમા અને અડધે આંબી ગયા. હવે કેટલાક પગથિયા છે ભાઈ?
50.
50. ખોટું બોલે છે, ગણવાના હતા એને પણ કઈ ગણ્યા નથી.
પણ બમ તો ગણીશું તો.
હા, ભૂલાઈ ગયું હો ભાઈ.
બમ.
હા, બમ તો ગણીશું.
એવું કરવું ચાલ તો ગણી.
આમ જો 70 ની ઉપર નીકળે હા તો પાવભાજી નું નહીં, પાવભાજી નહીં, ઓલા પડે છે ને હોટલમાં ખર્ચો તારો જેટલા અમે ખાઈએ ને આ બધા એમ. અને જો એ 70 ની અંદર નીકળે તો એ ખર્ચો મારો.
વાહ વાહ વનાભાઈ, એક ખર્ચે એક બમ્ફે 10 રૂપિયા વનાભાઈ લાગે છે. 70 તો કોઈ દી થાય નહીં,
70 જ થાય,
70 તો થાય જ.
કોઈ દી નો થાય,
70 તો થાય જ.
70 ની
કોઈ દી નો થાય.
હા જોઈએ જોઈએ, આગળ આગળ જોઈએ.
ઉપર, 70 ની ઉપર.
જોઈ ચાલો મળી ગયા તો. વાહ. અને અમારા મોટા સંસ્કાર મારા મામા છે.
હા,
આવો મામા આવો. કેવું લાગે આવીને?
બહુ સારું.
હે ઓકે,
આવી ગયા, આવી ગયા.
એટલે કે કેવું એમ બોલે છે એ ઓકે, એવું કેમ અમારે માન લેવું?
બહુ સારું લાગે.
અંગ્રેજી
હેઠા ઉતરી જજો કે નકર તો પછી આઈને રહેવાનું.
હાલો હાલો
હાલો
હાલો
હાલો, ઉતરો, હાલો.
તો ફાઇનલી ભાઈ હવે જાય છે નીચે. બહુ 2 11 કલાક એક વહી ગઈ, તો હવે જાય છે નીચે. કેમ અનુભાઈ?
બાય.
તો જાય, ચાલો ભાઈ નીચે. ભાઈ અમે નીચે આવ્યા છીએ અને થોડા થોડા થાકી ગયા. તમને કેમ લાગ્યું અતુલભાઈ?
બહુ મજા. અલા, આમને આમને પૂછો આમ.
એ આગળ કે ઓકે ઓકે નું શું સમજવું?
ઓકે, એને ચડવા હું થયું પૂછો.
એ ઓકે એમ કે શું છે તમે ચાલો
આપી દેતા.
પરસા વાળા
પરસેવો તો વળવો જ પડે ને.
સારું હો, બહુ સારું એવું.
એ સારું લાગ્યું.
હા, ચડવા ગયા તા.
વાહ વાહ, મજા આવી ગઈ ભાઈ.
સારું છે દર્શન કરવા, મજા આવી ગઈ.
અને સામે મંદિર છે ભાઈ.
સામે મંદિર છે.
તો હવે જાય છે ફાઇનલી ગાઈસ જમવા. જમવા તો બહુ લાઈન આવી મોટી છે, તો આપણે ના જાહે નહીં કોઈ. એ તો હાથ પડી જાય ભાઈ.
બપોરે ને ભાઈ હાજે વારો નહીં.
હાંજનું ખાવાનું રે લાઈનમાં જાવ ને એટલે
અરે ના જવાનું છે.
બેકાર હોય.
જો ભાઈ ભૂખ્યો થઈને આવ્યો જો
પકોડું ખાવું હોય તો હાલો.
એમ. હા
આમને ક્યાંક ક્યાંક જવાનું કે તો જીવનો બે એ ભેંસું થાય, એ ભેંસું.
એ બહુ ગરમ છે ભાઈ. આ તો શર્ટ કાઢી કાઢી બે ગયા જો. હે ઓય અલા એ તું આજે ને સાઠું દેખાડ્યું
મોબાઈલ કાઢે.
મોબાઈલ
અલા હું તો કે ઊંડું નહીં હોય કે
અરે ચાલ તો ના લીધું.
ન્યૂઝ જા. આમ આમ જોઈ.
ના આમ છે. નતું નવું નતું નવું નવાઈ ગયું.
હાલો સાથી, તને કેવું લાગ્યું ગરમ કુંડ?
વાહ લાગ્યો ભાઈ ગરમ. કોઈ સાહસ જ ન કરે.
હે
બહુ ગરમ પાણી,
હું 8 ડૂબકી મારી,
તમને કેવું લાગ્યું?
અરે બહુ ગરમ પાણી છે.
એમ ઓ ભાઈ બહુ
હા,
8 ડૂબકી મારી અહીંયા.
ગરમ. એને ભાઈ જા ને તો 7-8 ડૂબકી મારી, પણ એને તો મજા આવી, આપણને તો બહુ ગરમ લાગ્યું, આપણે ન કરી.
આપણો ને ગરમ લાગ્યો ભાઈ બહુ.
હા તો વરસાદ મીડિયો આવવા ધીમે ધીમે. આ સાઈડ છે કાંઈક થોડુંક આવ્યા.
ભાઈ બેઠા જોવો જાય છે. કાન બળદ.
હું છું તો.
વગર વગરનો મોબાઈલ હોતો.
મુકાય ને એ જવાનું થાય. ફોન ને ધારે જો લઈ દો. તો ધીમો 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 ફોન ઉપર આખું ધોઈ નાખો દૂધ.
બાઈકમાં પણ ફરી
જવા દે.
ફાઇનલી ભાઈ અમે તુલસીધામમાં આખો ફરી લીધું, રખડી લીધું અને અતુલભાઈ અમારે પડી ગયા હતા અંદર, એવું થયું બધું. અને હવે નીકળી છે ઘર તરફ, કેમ કે વરસાદે ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. હવે જાય છે બધી ફેમિલી ઘર તરફ. તો હાલો હવે આગળ તમને મળીએ.
ભાઈ ફાઇનલી 27 બમ્પ થઈ ગયા છે ને અમારા મહેશભાઈ ને અત્યારે એને રોનકરા ખરા થઈ ગયા છે. તો હવે એમ કે હવે
ગાડી કરી નાખી હોય હો.
અરે નો નકળવા દઉં.
હોય હો, ગાડી કરી નીકળી જવાનું છે આપણે.
હવે જોઈએ આગળ 70 થઈ જાય છે કે નથી થતા એમ. ભાઈ ફાઇનલી અમારા ભાઈ ભૂરાભાઈ અત્યારે કેલ્ક્યુલેટર થી ગણતા આવે છે બધા. બોમ્બ 31માં થયા છે ને, 31માં થયા છે ને. હવે જોઈએ છીએ, હજી તો 2 કિલોમીટરમાં 31 બમ્પ થઈ ગયા, હજી તો 40 કિલોમીટર કાપવાનું છે. કેટલા બમ્પ થશે એ જોઈશ. ફાઇનલી ભાઈ 65 બમ્પ થઈ ગયા છે. હવે ખાલી ફક્ત 5 બમ્પ ઘટે છે. ખાલી 2 કિલોમીટર કાપ્યા છે તો 65 બમ્પ થઈ ગયા છે. હવે જોઈ છે આગળ, હવે પાછળી આગળ જાય છે એ હું જોવા નહીં દઉં. અમારા પૂરા ભાઈ આવી ગયા છે પાછળ, હવે જાય છે આગળ, જવા દ્યો. તો ભાઈ ફાઇનલી અમારા 71 બમ્પ થઈ ગયા છે ને અમારા મહેશભાઈ ને અત્યારે હવે અમે કહી દઈએ કે 71માં બમ્પ થઈ ગયા છે. આ કેટલામાં છે?
ફોટો બોલે છે દવા બમ ગણ્યા ગેટ ના.
71 71 જ્યાં છે, જોઈ લો અહીંયા.
આ 72, આ 72. હવે આગળ જોઈએ છીએ, હજી તો 3 કિલોમીટર કાપ્યું છે. તો ફાઇનલી ભાઈ કેટલા બમ્પ થઈ ગયા આપણા?
78.
બરાબર, જો ફોકસ કરી દો. 78 બમ્પ થઈ ગયા છે ને અમારા મહેશભાઈને અત્યારે ખર્ચો આવી ગયો છે સોડા પાવાનો. હવે મહેશભાઈની કરી ઢીલા એને બહુ અત્યાર સુધી એને એમ કીધું કે ન થાય 70 બમ્પ. હવે મહેશભાઈનો વારો છે, જોઈએ. આ અમારા સુરાભાઈને બધા બેસી ગયા છે જ્યાં હોટલે. ફાઇનલી અમારી સોડા આવી ગઈ છે ને અમારે અત્યારે જો સોડા પીવાનો અત્યારે સંજયભાઈ ને મહેશભાઈ બે બેસી ગયા છે. હવે બધાને પાઈ દો સોડા, દીજો બધાને સોડા.